તમે જુઓ છો, આ દૂરબીન છે. તમારા જે ફ્લોર જોયા અને ત્યાં જે વસ્તુ મૂકી હતી, ત્યાં જે અમુક અમુક મોમેન્ટોઝ મૂક્યા હતા, જે સ્ટેચ્યુ મૂક્યા હતા, એ બધું જોઈને હું ચોંકી ગયો.
હમ
મેં કીધું કે આટલા મોટા લેવલનું કામ વડોદરામાં આ જગ્યાએ થાય છે. આજે ગુજરાતનું એક એવું હિડન જેમ પ્લેસ લઈને આવ્યો છું કે જે છેલ્લી ત્રણ પેઢીથી હેન્ડીક્રાફ્ટના બિઝનેસમાં છે. દેવી દેવતાઓની મૂર્તિના મેન્યુફેક્ચરિંગથી લઈ હેન્ડીક્રાફ્ટ માટેની ટોટલ બાર હજારથી પણ વધારે એસકેયુઝ એમની પાસે અવેલેબલ છે, જેમનું નામ છે કલારંભ બાય ભારત હાટ, જે વડોદરામાં એમએસ યુનિવર્સિટીની સામે પંજાબ નેશનલ બેંકની બાજુની ગલીમાં લોકેટેડ છે. તેમજ એમનો બીજો શોરૂમ સયાજીગંજ ડેરી ડેન સર્કલ પાસે પણ આવેલો છે.
અત્યારે બ્રાસની મૂર્તિઓ, આ જે તમે મૂર્તિ જુઓ છો ક્લેમાં કાસ્ટિંગ થઈ રહી છે અને આ જે મૂર્તિ જુઓ છો વેક્સમાં કાસ્ટિંગ કરી રહી છે. બંને પ્રકારના કાસ્ટિંગ અમે કરી રહ્યા છે. એ કોટિંગને લીધે થઈને આ કોઈ દિવસ કાળો નહીં પડે. અભિષેક મૂર્તિ હોવા છતાં તમે રોજે રોજ એનું પંચામૃત કે પાણીથી અભિષેક કરશો પછી બી આ મૂર્તિ કાળી નહીં પડે.
એકદમ નાની નાની વસ્તુઓનું ફિનિશિંગ છે. આ હાથમાં શંખ પકડ્યો છે તો શંખનું ફિનિશિંગ પણ તમે જુઓ.
અડધા ઇંચથી માંડીને તમારે છ ફૂટ, સાત ફૂટ, નવ ફૂટ સુધીના કલ્પવૃક્ષ બી અમે બનાવ્યા છે અને અમે પાંચ પાંચ છ છ ફૂટની મૂર્તિઓ બી બનાવેલી છે. આમાં થીમ બેઝ પ્રોડક્ટ છે. ફોર એક્ઝામ્પલ, આ પોલિટિકલ થીમ છે, એની ઉપર આ નેચરલ થીમ છે. એ થીમ પ્રમાણે પ્રોડક્ટની હું ઓપ્શન્સ આપું છું, કાં તો તમારા ફર્નિચર કરવા પ્રમાણે તમને ફ્રેમ બી અમે કરી આપીએ છીએ.
ઓલ ઓવર ઇન્ડિયાની સાથે વિદેશમાં પણ એમની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ એક્સપોર્ટ થાય છે. Home decor, social mementos, elegant frames, abstract painting, marriage, corporate અને રિટર્ન ગિફ્ટ માટે તેમજ પૂજા એસેન્શિયલ્સના ઘણા બધા ઓપ્શન મળી રહે છે.
More than twelve thousand product available છે આપણી પાસે. એકચ્યુઅલી મોમેન્ટોઝનું વડોદરામાં શરૂઆત કરનારા જ આપણે છે. જે બ્રાસની પ્રોડક્ટની સાથે જે મોમેન્ટોઝ જે છે, આ બધા હેવી વ્યવસ્થિત રીતે ડિસ્પ્લે થઈ શકે એવા સારા મોમેન્ટોઝ છે, જે ઘણી બધી સારી હસ્તીઓ સુધી અમારા મોમેન્ટોઝ પહોંચ્યા છે. તો આનો જે સાઉન્ડ આવે છે ને, એ સાઉન્ડની અંદર જ ઓમનો રણકાર આવે છે. તમે સવાર સાંજ બે મિનિટ, ત્રણ મિનિટ કોઈ બી ભગવાનને તમે માનતા હોય એના જાપ કરો અને સાથે સાથે આ ફરાવો તો ધીમે ધીમે આ ઓમનો અવાજ મોટો થાય છે.
અને ઘણા બધા લોકોનો એક ક્વેશ્ચન એ હોય છે કે કેટલા રૂપિયાનું છે, તો હું એવું કહું છું કે તમે એટલીસ્ટ વેબસાઇટ ચેક કરો. વેબસાઇટ પર તમને પ્રાઇસથી લઈને બધી ડિટેલ મળી જશે.
હા.
શું પ્રાઇસ છે, કસ્ટમાઇઝેશન અવેલેબલ છે કે નહીં, બાકીની બધી જ ડિટેલ સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને લઈ શકો છો. એમની વેબસાઇટ છે કલારંભ બાય ભારત હાટ ડોટ કોમ, એની પર જઈને પણ બાકીની ડિટેલ લઈ શકો છો. તેમજ એમની પ્રોડક્ટ એમેઝોન અને ફ્લિપકાર્ટ પર પણ અને ગવર્મેન્ટ એમ્પ્લોય માટે જેમ પર પણ અવેલેબલ છે. આ વીડિયો જોઈને આવો છો તો દસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. કલારંભ બાય ભારત હાટ.